જામનગરના પ્રવેશદ્વાર સમા રંગમતી નાગમતી જે રાજાશાહી વખતની નદી આવેલી છે, આ નદીમાં પ્રદૂષણ રહિત પાણી છે તે આવતું હોવાનું, કેમિકલ યુક્ત પાણી આવતું હોવાનું સામે આવ્યું છે. જે પ્રકારે દિવાળી અને બેસતા વર્ષ અને ભાઈ બીજના તહેવાર બાદ જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, આ જે પાણી આવી રહ્યું છે, આ નદીની અંદરના પાણીમાં જે ફીણ છે તે ચોક્કસ જોઈ શકાય છે. ડોહા પાણીમાંથી આ ફીણ છે એ નદીમાં પ્રવાહિત થઈ રહ્યા છે. જે પ્રકારે આ સમગ્ર ઘટનાક્રમ સામે આવી રહ્યો છે ત્યારે આ પાણી પ્રદૂષિત કોને કર્યું એ એક મોટો પ્રશ્ન છે. એક તરફ વાતાવરણમાં પલટો છે ત્યારે જ જે પાણીમાં જે પ્રકારે કેમિકલ યુક્ત કચરો છોડાયો છે, જેને લઈને આ જે પ્રવાહી છે એ પ્રવાહી ગંદુ થઈ રહ્યું છે, પાણી ગંદુ થઈ રહ્યું છે અને ફીણ વળેલા જોઈ શકાય છે. ત્યારે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ શું કરે છે તે પણ એક મોટો પ્રશ્ન છે. અને જામનગરની આ રાજાશાહી વખતની રંગમતી નાગમતી નદીમાં ફીણયુક્ત જે કેમિકલ યુક્ત પાણી છોડાઈ રહ્યું છે, જે Jamnagar વાસીઓના સ્વાસ્થ્યમાં પણ ખતરારૂપ કહી શકાય. ત્યારે તંત્ર છે તે ક્યારે જાગશે? કારણ કે જે નદી છે આ નદીમાં ગંદુ પાણી પ્રવાહિત થઈ રહ્યું છે.
આજે ઘણા સમયથી રાજાશાહી વખતથી જામનગરની ભાગોળે રંગમતી અને નાગમતી જે બહુ સારામાં સારી નદીઓ જે Jamnagar અને આજુબાજુના ગામડાઓને પૂરું પાણી પાડે છે, સિંચાઈમાં પણ ઉપયોગી થાય છે, એવી નદીઓ આજે ઘણા સમયથી જીપીસીબીની બેદરકારીના હિસાબે અસંખ્ય એવા પ્રદૂષિત પાણી એમાં છોડવામાં આવે છે, જેનાથી અત્યારે દરરોજ સવારે ફીણના એટલા બધા ફોહા હોય છે કે જે રોડ ઉપર ઉડે છે, આવતા જતા વાહન ચાલકોના મોઢા ઉપર આવે છે. તેમજ એ પ્રદૂષિત પાણીના હિસાબે એની અંદર જે જીવજંતુઓ રહે છે, જે પાણી જીવ છે એને પણ નુકસાન થાય છે અને મૃત્યુ પામે છે. તેમજ એ પાણી પાણીના પૃથ્વીના પેટાળમાં ઉતરે છે, જેનાથી આજુબાજુમાં રહેતા અસંખ્ય સોસાયટીના લોકોને એ પ્રદૂષિત પાણીનો ભોગ બનવું પડે છે, એના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. મારો કહેવાનો મતલબ એ છે કે ગુજરાત સરકારનું જે જીપીસીબી વિભાગ છે એ ઘોર નિંદ્રામાં છે કે પછી સેટિંગ કરી અને આ બધું ચલાવી રહ્યું છે. મહાનગરપાલિકાના શાસનાધિકારીઓ એના પણ ધ્યાનમાં નથી આવતું.
જામનગરના પ્રવેશદ્વાર સમા રંગમતી નાગમતી જે રાજાશાહી વખતની નદી આવેલી છે, આ નદીમાં પ્રદૂષણ રહિત પાણી છે તે આવતું હોવાનું, કેમિકલ યુક્ત પાણી આવતું હોવાનું સામે આવ્યું છે. જે પ્રકારે દિવાળી અને બેસતા વર્ષ અને ભાઈ બીજના તહેવાર બાદ જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, આ જે પાણી આવી રહ્યું છે, આ નદીની અંદરના પાણીમાં જે ફીણ છે તે ચોક્કસ જોઈ શકાય છે. ડોહા પાણીમાંથી આ ફીણ છે એ નદીમાં પ્રવાહિત થઈ રહ્યા છે. જે પ્રકારે આ સમગ્ર ઘટનાક્રમ સામે આવી રહ્યો છે ત્યારે આ પાણી પ્રદૂષિત કોને કર્યું એ એક મોટો પ્રશ્ન છે. એક તરફ વાતાવરણમાં પલટો છે ત્યારે જ જે પાણીમાં જે પ્રકારે કેમિકલ યુક્ત કચરો છોડાયો છે, જેને લઈને આ જે પ્રવાહી છે એ પ્રવાહી ગંદુ થઈ રહ્યું છે, પાણી ગંદુ થઈ રહ્યું છે અને ફીણ વળેલા જોઈ શકાય છે. ત્યારે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ શું કરે છે તે પણ એક મોટો પ્રશ્ન છે. અને જામનગરની આ રાજાશાહી વખતની રંગમતી નાગમતી નદીમાં ફીણયુક્ત જે કેમિકલ યુક્ત પાણી છોડાઈ રહ્યું છે, જે Jamnagar વાસીઓના સ્વાસ્થ્યમાં પણ ખતરારૂપ કહી શકાય. ત્યારે તંત્ર છે તે ક્યારે જાગશે? કારણ કે જે નદી છે આ નદીમાં ગંદુ પાણી પ્રવાહિત થઈ રહ્યું છે.
આજે ઘણા સમયથી રાજાશાહી વખતથી જામનગરની ભાગોળે રંગમતી અને નાગમતી જે બહુ સારામાં સારી નદીઓ જે Jamnagar અને આજુબાજુના ગામડાઓને પૂરું પાણી પાડે છે, સિંચાઈમાં પણ ઉપયોગી થાય છે, એવી નદીઓ આજે ઘણા સમયથી જીપીસીબીની બેદરકારીના હિસાબે અસંખ્ય એવા પ્રદૂષિત પાણી એમાં છોડવામાં આવે છે, જેનાથી અત્યારે દરરોજ સવારે ફીણના એટલા બધા ફોહા હોય છે કે જે રોડ ઉપર ઉડે છે, આવતા જતા વાહન ચાલકોના મોઢા ઉપર આવે છે. તેમજ એ પ્રદૂષિત પાણીના હિસાબે એની અંદર જે જીવજંતુઓ રહે છે, જે પાણી જીવ છે એને પણ નુકસાન થાય છે અને મૃત્યુ પામે છે. તેમજ એ પાણી પાણીના પૃથ્વીના પેટાળમાં ઉતરે છે, જેનાથી આજુબાજુમાં રહેતા અસંખ્ય સોસાયટીના લોકોને એ પ્રદૂષિત પાણીનો ભોગ બનવું પડે છે, એના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. મારો કહેવાનો મતલબ એ છે કે ગુજરાત સરકારનું જે જીપીસીબી વિભાગ છે એ ઘોર નિંદ્રામાં છે કે પછી સેટિંગ કરી અને આ બધું ચલાવી રહ્યું છે. મહાનગરપાલિકાના શાસનાધિકારીઓ એના પણ ધ્યાનમાં નથી આવતું.